હવામાન વિભાગે સમગ્ર રાજ્યમાં ચોમાસું સક્રિય થાય તેવી આગાહી કરી છે, જેના પગલે થરાદ તાલુકાના વાતાવરણમાં આજે પલટો જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન ગરમી અને બફારા વચ્ચે વરસાદની શરૂઆત થઈ હતી. ભોરોલ સહિત આજુબાજુના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા ખેડૂતોના ખેતરમાં આવેલા મકાનો પરના પતરા તેમજ શેડ ઉડીને દૂર સુધી પડ્યા હતા, જેના પગલે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સાથે સાથે ઉનાળુ વાવેતરમાં પણ બાજરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. થરાદ પંથકમાં ધોધમાર વરસાદના પગલે વીજળી ડૂલ થવા પામી હતી. સાથે સાથે ખુલ્લા મૂકેલા અનાજ તેમજ ઘાસચારો પણ પલળી ગયેલો જોવા મળી રહ્યો છે. જગતના તાતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. થરાદ શહેરમાં આકરી ગરમી વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદની શરૂ થતા લોકોમાં કંઈક ખુશી તો ક્યાંક ગમ જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જોકે ખેડૂત વર્ગમાં ઉદાસી જોવા મળી રહી છે.
ગઈ રાતે વાવાઝોડું અને વરસાદ આવ્યો, તેમાં અમારે પતરાનો શેડ ઉડી ગયો, રહેવાના મકાન પણ ઉડી ગયો અને જે અનાજની સંગ્રહ બોરીઓ હતી એ પણ પલળી ગઈ છે. એટલે અંદાજે અમારે લાખ દોઢ લાખનું નુકસાન થયેલ છે.
મારે ગઈકાલે વરસાદને કારણે પવનના ઝોલા સાથે સાપરો આખો રહેવાનો પતરા આખા ઉડી ગયા છે. એમાં તે કોઈ પતરો બીજો રહ્યો નથી એકી. આજે લગભગ 50-60 હજારનો ખર્ચો છે અને ઘાસચારાને કોઈ ઉડાડીને ક્યાં નાખ્યો કોઈ પતો નથી. અને આજે ખપરા અને બિયાન બધા ઉડાડી નાખ્યા છે આજે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.